હેલો ગાઈઝ, કેમ છો બધા? મજામાં? જય માતાજી બધાને. તો હું ઓફિસથી ઘરે આવી ગયો છું અને હું ફ્રેશ પણ થઈ ગયો છું અને આજે મને લાગે છે બહુ જ ભૂખ, તો હું જાઉં છું હવે જમવા માટે ને ચલો જઈએ અને જોઈએ કે આજે જમવામાં શું બનાવ્યું છે. તો હું તમને જમીન પછી કહીશ કે જમવામાં શું હતું, કેમ કે મને લાગે છે બહુ ભૂખ, હવે રહેવાશે નહીં, તો જવું પડશે જલ્દીથી. તો મેં જમી લીધું છે અને થોડુંક વધારે ખવાઈ ગયું છે, બહુ વધારે ખવાઈ ગયું છે. મીન્સ કે ચાલવા જવું પડશે. તો મેં કીધું પૂજા થોડું કામ કરે છે તો એ પછી અમે લોકો ચાલવા જઈશું. તો જોઈ શકો છો કે કંઈક કરી રહી છે. ચલો હું તમને દેખાડીશ કે પૂજા જે છે તે કંઈક કરી રહી છે. શું કરે છે પૂજા?
હું છે ને મશીનમાં કપડાં નાખવા જઈ રહી છું, એટલે બધા કપડાં ગોતી રહી છું. બધા આડા અવડા છે એટલે કે કપડાં ગોતું છું અને બધા કપડાં સીધા કરું છું, એટલે મશીનમાં નાખી દઈએ ને.
ઓકે, એવું એમ?
હા,
સવાર કરજે.
રાત્રે જ નાખી દઈએ કપડાં તો આપડે.
અચ્છા, એવું કરીએ છીએ.
હા, એટલે સવાર ખાલી સ્વીચ જ ચાલુ કરવાનું રે.
ઓકે, બરોબર. ચાલવા ક્યારે જવું છે?
બસ જઈએ જ છીએ.
એવું ને?
ઓ ચલો.
અમે લોકોએ જોયું કે પૂજા જે છે તે કપડાં વોશિંગમાં નાખવા માટે તૈયારી કરી રહી હતી. પપ્પા જે છે તે કંઈક કરી રહ્યા છે, તો આપણે જઈને જોઈએ કે પપ્પા શું કરે છે. પપ્પા શું કરો છો?
હા ભાઈ, આ દવા કાંઈ બોટાદ જવું છે, લઈ લો ને સંભાળી.
અચ્છા, કાલ બોટાદ જવાનું છે?
હમ.
શું વાત છે! ક્યારે નીકળવાના? સવારે?
સવારમાં.
એવું? રિટર્ન
રિટર્ન ગુરુવારે.
ગુરુવારે. હવે આ બધી લઈ જવી પડશે.
બે બે પડીકા.
કપડાં પેકિંગ થઈ ગયા?
હવે થયા મહિને.
એવું? પપ્પા જે છે તે એમની દવા પેક કરતા હતા, કેમ કે કાલે એમને બોટાદ જવાનું છે, કે કે થોડું કામ છે એટલા માટે. મને લાગે છે થોડુંક પાણી તરસ, તો થોડું પાણી પી લઈએ, પછી આપણે જઈશું મમ્મી પાસે. તો આપણે જઈએ છીએ હવે મમ્મી પાસે અને જોઈએ કે મમ્મી શું કરી રહી છે. મમ્મી કંઈક પેકિંગ કરી રહી છે. મમ્મી કેમ પેકિંગ કરે છે?
એ બેટા, કાલ મારે બોટાદ જવાનું છે પંકજ કાકાને ઘેર.
અચ્છા, એવું છે?
હા.
શું વાત છે, અચાનક?
હા, કૃષ્ણ લગ્ન છે ને એટલે આટો મારવો પડે ને બેટા.
હા.
હા, એટલે નવી નવી સાડી સાડી પેકિંગ કરું, કઈ સાડી લઈ જાઉં. પૂજાને પૂછું, પૂજા કઈ સાડી સારી લાગશે.
શું પૂજા, કેવું છે?
હા બોલ. બસ મોજ.
મોજે મોજ.
હા.
એ પણ તારે કેટલા દાડા પ્રોગ્રામ છે? એટલો બધી થાળી રહી જશે
બેટા, બે દિવસનો પ્રોગ્રામ છે પણ અલગ અલગ સાડી પહેરે ને બેટા.
એટલે હવાર અલગ, બપોર અલગ, એવું કરવાનું છે તારે?
ના ના, સવારે પહેરીને જાઉં અને પછી બીજી દિવસે બે દિવસ ત્રણ સાડી લઈ જઈએ પડે ને બેટા.
જાય પૂજા, શું કરવાનું? સિલેક્શન કરવાનું તારે? સિલેક્શન કરી લેજા.
હા, મારી પૂજા કે નહીં મારે પહેરવાની કઈ પહેરી પૂજા?
હા,
તો જોવો છો કે પૂજા જે છે તે સિલેક્શન કરે છે
હા લઈ જાઓ. આ પિંક, આ પિંક કલરની સાડી છે ને બહુ સરસ છે, મને આ બહુ જ ગમે છે.
આ પહેરીને જાઉં ને?
હા.
ચલો ફાઇનલ.
Pink colour.
હમ.
હા, મારા ફેવરેટ છે આ.
અને પરમ દિવસે
પરમ દિવસે.
પરમ દિવસે કાઢવાની બાકી છે બેટા, કબાટમાં છે.
પપ્પાને તૈયારી કરી કે નહીં?
એ પપ્પાના કપડા લેવાના બાકી છે, ઇસ્ત્રી વાળા બધા.
શું વાત છે, પપ્પા ઇસ્ત્રી વાળા જ પહેરે છે?
હવ.
જલસા છો બાકી.
આ ઠેલામાં આવી જશે બધા કપડાં?
બે જોડી લેવાના ને બેટા, બે દિવસનો પ્રોગ્રામ છે અમારે, આ તો નથી.
તારું બોલવું છે તો બે બે દાડા કરીને ચાર દાડા કરે છે હમણાંથી.
ફોન કરીશ. ના ના, આવી જવાનું, આ વખતે આવી જવાનું, તૈયારી કરવાની છે ને આપણે બેટા, એટલે.
આવી જવાનું છે. ઓકે, સારું સારું, કરી લે.
બરાબર, ચલો.
એ લોકોએ જોયું કે મમ્મી અને પપ્પા કાલે બોટાદ જવાના છે. કાલે વહેલા સવારે તે અહીંયાથી બોટાદ જવાના છે, કેમ કે મારા જે કાકા જે છે તે બોટાદ રહે છે અને એની છોકરીના જે છે, મારી જે બેન થાય કાકાની છોકરી, એનામાં મેરેજ આવે છે, એટલે મીન્સ કે જવું પડે કે કશું કામકાજ હોય, કેમ કે લગ્ન ઘરના લગ્ન આવતા હોય એટલે આપણે જવું પડે. તો કાલે જવાના છે. કાલ જશે એટલે બે દાડા પછી આવશે. ખરેખર મજા આવે. અમે પણ ગયા હતા બોટાદ, તમે પણ બોટાદ જજો, કેમ કે બોટાદમાં ઘણી બધી વસ્તુ બહુ ફેમસ છે અને ખરેખર ત્યાંનો નાસ્તો તો મને બહુ જ ગમે છે. ત્યાંના ભૂંગળા બટેકા તો ખરેખર બધી જગ્યાએ તમે ખાધા હશો, પણ બોટાદ જેવા ભૂંગળા બટેકા નહીં ખાવા મળે તમને. નાસ્તા પાણી માટે બોટાદ બહુ સારું છે અને ખરેખર બહુ મજા આવ્યો છે. જિલ્લો છે પણ ખરેખર બહુ સારો જિલ્લો છે. તો મારા કાકાની લોકો ત્યાં રહે છે, તો કાલે મમ્મી અને પપ્પા જવાના છે બોટાદ. તો આજે વધારે ખવાઈ ગયું છે, તો હું અને પૂજા હવે જઈએ છીએ ચાલવા માટે. તો હવે મળીએ, અમે ચાલીને આવશું પાછા, તો પછી ફરીથી આપણે મળીશું. જે છે તે પેકિંગ કરે છે.
અત્યારે હું અને શુભમ તે નીચે ચાલતા ચાલતા નીચે જઈ રહ્યા છીએ. સીડી ઉતરીને અમે લોકો નીચે જઈ રહ્યા છીએ. અત્યારે થોડીક જ મિનિટમાં અમે નીચે પહોંચી જઈશું. અમે બીજા માળે તો આવી ગયા છીએ. હવે અમે નીચે આવી ગયા છીએ અને અમે ચાલવાનું સ્ટાર્ટ પણ કરી દીધું છે.
લોકો ચાલીને પાછા આવી ગયા છીએ અને અમે લોકો જઈ રહ્યા છીએ ઉપર. અને પૂજા થાકી ગઈ શું? થાકી ગઈ લાગે, તારા મોઢા બધું એવું લાગે છે.
પગ દુખે છે હવે.
પગ દુખે છે તો ઓછું ચાલતી હોય તો ઓછું ચાલે ને બહાર.
હા, બહુ ચાલ્યા છે આજે તમે.
તો અમે પહોંચી ગયા છીએ ઘરે. તો લિફ્ટ ઓપન થઈ ગઈ છે. પૂજા ખગડાવ તો મને લાગે લોક કરી દીધું હશે, કેમ કે આપણા ઘરે ચોર બહુ આવે છે ને એટલા માટે મમ્મી અંદરથી દરરોજ લોક કરી દેશે.
હા,
જોઈ શકો છો તમે.
અત્યારે હાર્દિકભાઈ
હા, તો હાર્દિકભાઈ છે. શું મમ્મી, તારે હજી પૈતું નથી સાડીનું?
ના બેટા, બધું સેટિંગ કરવું પડે મારા દીકરા, બહાર ગામ જવાનું એટલે.
હજી પણ હજી કન્ફ્યુઝ છું તું કઈ સાડી લઈ જવાની?
એક તો પૂજા કમ્પ્લીટ કરી દીધી, પણ બીજી પહેરવાની બેટા.
તો શું રાતના અગિયાર વાગશે શું તારે હજી? હાર્દિકભાઈ અમારે વહેલા આવી ગયા છે. શું છે હાર્દિક, જમી લીધું છે?
હા ભાઈ.
જમી લીધું વહેલા?
હા.
શું વાત છે, વહેલો વહેલો આવી જશ તું. જ્યાંથી ઓફિસ ચેન્જ થઈ ત્યાંથી સારું લાગે છે તારે.
હા. હા, આજે થોડુંક કામ આવ્યું છે.
હમ.
તો આજે જે આપણે અહીંયા ઘોડાસર રહેશે ને હિમાંશુભાઈ, એમને જે ઓફિસ ચાલુ કરી છે ત્યાં કામ કરવા જઉં છું થોડુંક.
હા,
તો મારું થોડુંક બાકી છે, થઈ જાય.
જે કામ કરવાનું તારે?
હા, થોડુંક બાકી છે તે કરવું પડશે એવું છે.
બહુ કામ કરે છો તું યાર.
હા, કામ તો કરવું પડે ને, કર્મ કરવું પડે ને.
એવું થાકી નથી જતો શું?
ના ના, મજા આવે છે કામમાં તો. નવું કામ આવ્યું છે તો મજા આવે છે, કંઈક નવું શીખવા મળે છે. પછી તો આરામ જ છે, એક વાર શીખી ગયા પછી.
અચ્છા, એવું એમ.
હમ.
તો અત્યારે જઈશ તું હિમાંશુબેન ત્યાં?
હા, ત્યાં.
જાઉં છું અત્યારે.
સારું, હિમાંશુભાઈને હાઈ કહેજે મારા તરફથી.
હા.
બરોબર.
કહી દઈશ.
અમે લોકો આંટો મારીને હવે આવી ગયા છીએ અને મને ખાવાની ઈચ્છા થઈ હતી ચોકલેટ, એટલે શુભમ તે ચોકલેટ લેવા ગયો છે. તો આજે ઘણા ટાઈમ પછી એવું થયું છે કે ડેરી મિલ્ક ખાવી છે અને શુભમની ઈચ્છા થઈ છે કે મારે કિટકેટ ખાવી છે, તો પછી શુભમ ફરી નીચે ગયો છે. તો આજનો બ્લોગ અહીંયા જ પૂરો થાય છે. જો તમે અમારી ચેનલમાં સૌ પ્રથમ વખત આવી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, અને જો તમે ચેનલને સબસ્ક્રાઈબ કરેલી જ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. બધાને જય માતાજી, જય બહુચર.